નમસ્કાર ખેડૂત મિત્રો, હું કેયુર વેકરિયા આઈપીએલ બાયોલોજીકલ વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ચર્ચા કરવાના છીએ ઘઉંના પાક વિશે, કે ઘઉંના પાકમાં જનરલી કોઈ રોગ જીવતની દવા તો એટલી બધો છંટકાવ કરતા નથી, પણ એની અંદર મહત્વની વસ્તુ છે ફર્ટિલાઇઝર મેનેજમેન્ટ, બરાબર છે, ખાતરોનું મેનેજમેન્ટ. તો અત્યારે જનરલી તમે વિડીયોમાં જોઈ શકો છો એવા લગભગ ખેડૂત મિત્રોને પંદરથી લઈને ત્રીસ દિવસ સુધીના ઘઉં થઈ ગયેલા છે. તો આ સ્ટેજે કયા કયા ખાતર આપણે ઉપયોગ કરી શકીએ, બરાબર? પાયામાં પ્રોપર જેણે ફોસ્ફરસ, નાઇટ્રોજન, પોટાશ આપેલા હોય તો એવા ખેડૂત મિત્રોને અત્યારે ખાસ ફક્ત ને ફક્ત આપવાનું છે નાઇટ્રોજન, બરાબર છે, કે જે યુરિયાના સ્વરૂપમાં આપણે આપતા હોઈએ છીએ. તો નાઇટ્રોજન એટલે કે યુરિયા સાથે બીજું કયું ખાતર આપ તમે ઉપયોગ કર્યો તો તમને વધારે ફાયદો મળે, એની આપણે ચર્ચા કરવાની છે. એની સાથે કોઈ પણ કંપનીનું સારું એવું માઇકોરાઇઝાનો તમે ઉપયોગ કરી શકો છો. માઇકોરાઇઝાનો રોલ શું છે એની વાત કરીએ આપણે તો ઘઉંમાં રહેલા મૂળ છે એનો વિકાસ કરશે, બરાબર છે, મૂળનું ઝાડું બનાવશે અને ત્યારબાદ અલભ્ય સ્વરૂપમાં જે ફોસ્ફરસ ખાસ કરીને પડેલો છે એ લભ્ય સ્વરૂપમાં ફેરવી અને છોડને આપવાનું કામ કરશે. જે ફોસ્ફરસ અલભ્ય સ્વરૂપમાં પડેલો અને લભ્ય સ્વરૂપમાં ફરશે એટલે ઘઉંની અંદર સારી ફૂટ તમને જોવા મળશે. આ સ્ટેજે કોઈ માઇકોરાઇઝા આપેલું હોય તો તમને આ ફાયદો જોવા મળશે. એટલે ખેડૂત મિત્રો, ખાસ કરીને જે પણ કોઈ ખેડૂત મિત્રો સલ્ફર સોરી યુરિયા ખાતર આપો છો તો એની સાથે માઇકોરાઇઝા અવશ્ય આપજો. આપણું આઈપીએલ બાયોલોજીકલ્સનું તમારે માઇકોરાઇઝા આપવું હોય તો બે માઇકોરાઇઝા આવે છે. એક આવે છે સો ગ્રામ વાળું વામ એચડી, કે જેનો ડોઝ છે સો ગ્રામ એકરનો, એનો ઉપયોગ તમે કરી શકો છો. અને બીજું કોઈને દાણાદાર માઇકોરાઇઝા આપવું હોય તો લેક્સા કરીને આવે છે, કે જેનો ડોઝ છે અઢી કિલો પ્રતિ એકરનો ડોઝ છે, એ પણ તમે આપી શકો છો. તો આવી રીતના આઈપીએલના બેમાંથી કોઈ પણ એક માઇકોરાઇઝાને પણ તમે યુરિયા સાથે આપી શકો છો. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો.